જય ભીમ જય સુવિધાન અમ બધા મિત્રો હું ઊંચી ને મિત્રો આજે વાત કરવાની છે ઓલા નાલાયકના પેટના ઓલો નાગદાન આયર પણ નાગદાન આયર નહીં આ નાગદાન વાયર છે આ નાગદાન ગંધેડીના પેટનો હવે સુધરતો નથી એની એક ચેનલ ડિલીટ થઈ ગઈ બીજી ચેનલ ડિલીટ થઈ ગઈ અને હવે ત્રીજી ચેનલમાં જે ન હોય એવા વિડિયા હરામીના પેટનો મૂક્યા રાખે છે અને વિડીયો વાયરલ કરે છે ને બદનામ કરે છે બોલા મનસુખભાઈ રાઠોડને ફામ ગાયો બોલીને એને વિડીયો મૂક્યો મારો વિડીયો મૂક્યો ગાયલો બોલી બોલા અંકિત વાઘેલા મૂક્યો વિડીયો ગાયું મૂકીને બોલા વચ્ચન ચાવડાને ગાયું દઈને વિડીયો મૂક્યો આ ડી સોલંકીને ગાયેલી દઈને વિડીયો મૂક્યો એટલે હરામીના પેટના આજે દલિતના જે આગેવાનો સામાજિક કાર્યકર છે એને બધીને ટાર્ગેટ કરીને બધાના વિડીયો મૂકો છે પણ હરામીના પેટના વિડીયો એનો અમને કાંઈ વાંધો નથી ભલે અમને ગાયેલી હરામીના પેટના વિડીયો મૂક્યો પણ તેઓ મનસુખભાઈ રાઠોડની દીકરી વિશે તું અભદ્ર બોલો છો જોકે મારાથી એવું બોલાય નહીં પણ હરામી રામીના પેટના તું એવું બોલો છો કે મનસુખ રાઠોડની ની દીકરી માંથી ત્રણ વખત રેપ થયો છે હરામીના પેટના તારી પાસે એવિડન્સ પુરાવો શું છે તું મને એ રીતે તું કે નગર તું કોર્ટમાં આવો તારી માં કેસ થવાનો જ છે અને હાઈકોર્ટમાં આવો તો તૈયારી રાખજે હરામીના પેટના તું મનસુખભાઈ રાઠોડની દીકરી વિશે અભદ્ર બોલી ગયો છો તો તારી પાસે એવો એવિડન્સ પુરાવો છે કઈ કઈ સાપામાં આવ્યું તું કઈ એફઆઈઆરમાં છે ક્યાંય તો તું પુરાવો વગર તું એવી રીતે હરામીના પેટના કોઈ બેન દીકરીના તું એવી રીતે વિડિયા મૂકમાં અને બોલમાં હતું તું તારી એ નથી તું તું તારા બાપ માથે તે એટ્રોસિટી કરાવવાનું કહેતો તો અને તું ગાયેલું બોલતો તો અને બાજા હતા તે મેં મનસુખભાઈ રાઠોડે તારું સમાધાન કરાવ્યું બોલે હકુભાઈ કાઠીનામાં બેન હા હું બેફામ ગાયલો દીધી મને ગાયલું દીધી હવે બોલો એક આવ્યો છે હરામીના પેટનો બોલો હેમંત સાવડો વકીલ એ વકીલે હરામીનો પેટનો ત્યાં આને ફોન કરે અને વાતું કરે અને વિડીયા વાયરલ કરે અને આ હરામીના પેટના ઓલા વકીલ ને કાંઈ ખબર પડે નહીં અને આ વકીલ છે એટલે ઓલો લાભ ઉઠાવે એનો નાગદાન આ હરામીના પેટ નો વકીલ જ કહેવાય એ વકીલ હોય તો એવી વાત જ ન કરે મારી ઓફિસની અંદર જેને કામ કરાવવાનું હોય કેસ નું તો એ લુગડા કાઢી ના હોય બેન દીકરીઓને એવી રીતે વાત કરે છે એટલે હરામીના પેટના સુધરીતા ને તમારું કામ કરતા હોય કરો ને આમાં પડવામાં નકર તમારે જેલ હવાલે થવું પડશે અને નાગદાન પેલા વિડીયો મૂક્યો તો એનો ને મેં બીજી વખત હોય કીધું અને ત્રીજી વખત કઉ સુધરી હવે તું વીસ દિવસ જેલમાં જઈને આવ્યો છો મેં તને પેલા બાબા સાહેબ કરવાની વાત કરીમાં તારે જેલ કરી થવું પડશે છતાંય તું સમજો નહીં જેલ હવે થવું પડ્યું વીસ દિવસ તું સાવરકૂટલા જઈએ એવું તોય તું સુધરો નહીં હજી તું એવો ને એવો છો તારી એક ચેનલ ડિલીટ થઈ ગઈ બીજી ચેનલ ડિલીટ થઈ ગઈ અને ત્રીજી ચેનલમાં તું હજી પાછા આવા નવા વિડીયા તું બનાવું ધ્યાન રાખી હરમીના પેટના નાખતા ના આવી રીતે કહું છું આ મનસુખભાઈ રાઠોડની દીકરીમાં તું બોલ્યો છે ને તો તું છે ને ધ્યાન રાખીને બોલજે બદનામી કરવા તું નીકળી ગયો છો હરામીના પેટનો અગાઉ તું પણ બોલ્યો તો બાબા સાહેબ વિશે કે પ્રથમ બળાત્કારી હોય તો ડૉક્ટર સાહેબ અને મેં ગૂગલમાં છું હરામીના પેટના એ વિશ્વ વિભૂતિ મહામાનવ ડૉક્ટર સાહેબ આંબેડકર છે એને આખા ભારતનું સંવિધાન બાંધ્યું છે અને એના સંવિધાન ઉપર આપણા બધા હાલવીશું અને અગધી કરીને આવ્યા પછી તું એના વિશે અભદ્ર બોલ્યો તો વીસ દિવસ તારે જવું પડ્યું તને અગાઉ ના પાડ્યો તો કઈ બોલતો નહીં અમને તું ગાડી લીધું કઈ વાંધો નથી પણ અમારી બેન દીકરીમાં સહન નહીં કરી લેવી હવે તું ધ્યાન રાખજે હાઈકોર્ટના દરવાજા હવે તારા માટે ખુલ્લા જ છે અને આવી જઈએ હવે તું તો મિત્રો આ તમે વધુમાં વધુ આ વિડિયો શેર કરજો જે આ નાલાયકના પેટનો આરામીના પેટનો નાગતાના આહીર જ્યાં મનસુખભાઈ રાઠોડની દીકરી વિશે અભદ્ર બોલી ગયો છે અને આ વિડીયો તમે વધુમાં વધુ શેર કરજો અને આને કાયદાનું ભાન તો ખરેખર કરાવવું જ પડશે કારણ કે હરામીના પેટનો આ સુધરતો જ નથી અગાઉ પણ મેં આને કેટલી વખત ટપાવ્યો છે એટલે ભાઈ તું રવા દે રવા દે આ ધંધો તું તું કરતો હોય કરી ખા તું વિડીયા મૂકે એનો અમને કાંઈ વાંધો નથી તું પાંચ રૂપિયા કમા એનો કાંઈ વાંધો નથી અમારા વિડીયા હોય કાંઈ વાંધો નથી પણ તું હરામીના પેટના તું અમારા વિરોધમાં અમારી બેન દીકરીઓને બદનામ થાય એવી રીતે તું વાત કરશ મનસુખભાઈ રાઠોડની ચેનલમાં તું જોઈ લે કેટલા કામ કરેલા છે તું મનસુખ રાઠોડે એક પણ કામ કરેલું હોય તો બતાવો એટલે હું તો વાપસો તને બતાવવાનું કેટલા બધા હવે અને તને મારે ફોન તો નથી કરવો કારણ કે તારા તારે વિડીયો જડી જાય ને તારા ગાયું બોલી વિડીયો વાયરલ કરવા છે અમને બદનામ કરવા છે અને તું માત્ર ને માત્ર દલિતોને ટાર્ગેટ દલિતોના આગેવાન જે કાંઈ કામ કરતા હોય તેને ટાર્ગેટ કરશ હમણાં ઓલ્યા અમરેલીના જે કાંતિભાઈ વાળા સૂટીને આવ્યા અને બધા કાર્યક્રમ હતા તો એનો જ એ વિડીયો મૂકીને વાયરલ કર્યો કે આ પૈસા માંગવાનો આનો ધંધો ચાલુ કરી દીધો છે હરામીના પેટના અમારા સમાજના આગેવાનો છે અમે આગળ આવવા માટે અમે એને મદદ કરતા હોઈએ છીએ અને તું હરામીના પેટના તું મનફાવા વિડીયો મૂકેશ હવે અમે સહન નહીં કરી લેવી અને તો ધ્યાન રાખજે હજી એક એફઆઈઆર તારી ઉપર થઈ ગઈ છે જે બાબા સાહેબ વિશે બોલો તું વીસ વીસ દિવસ તું જેલ માર્યો તો એ સુધરો નથી અને ફરી વખત તે પાછો આ મનસુખ રાઠોડ વિશે એની છોકરી વિશે બોલ્યો ઓલા સુનિતા બેન ને તું અગિયાર વાગ્યા રાતે બાર વાગ્યે ફોન કરી અને તું વિડીયો તે વાયરલ કર્યો એને એ બિચારા બેન કઈ બોલતા નથી અને તો તે હું ને ફોન કર્યો તને બોલો સારું લાગ્યું અત્યારે હેમત સાવડો વકીલ એટલે એમ કે હવે આ વકીલનો તને સપોર્ટ મળી ગયો એટલે હવે એને તનાકદાન તને એમ તો કાંઈ નહીં થાય વકીલ મને સડી ગયો એમ એ વકીલે જેલમાં જશે ને તું એ ધ્યાનમાં ધ્યાન રાખી લેજે તારી પાસે એવિડન્સ પુરાવો હોય તો આપજે આ મનસુખભાઈ રાઠોડ દીકરી વિશે તું બોલો છે ને હવે પુરાવો આપજે તો હાઈકોર્ટના દરવાજા તારા માટે ખુલ્લા સર વિ આવજે અમદાવાદ તને કાયદા કાયદાનો કાંઈ ડર નથી લે તને કેટલો કેટલો સમજાયો તું સુધરી જા સુધરી જા સુધરી જા તને કેટલી વખત કીધું તોય તું સુધરતો નથી જેલમાં જઈએ એવું અને સમાજના જેટલા હોય ને બધાને તું ગાયું બગડાવી કો તારી ચેનલમાં તું જોઈએ ખરા તારી એક કમેન્ટ પણ સારી નથી આવતી તું એટલો જ તું સારો માણસ હોય એટલે બધાય ખરાબ ખરાબનું તું એક જ સારું હે હવે બધા ખરાબ તું એક જ સારું તો મિત્રો હવે બસ આને આટલું હવે કાંઈક કેવું નથી અને હવે આ વિડીયો વધુમાં વધુ શેર કરજો અને લાઇક શેર ને સબસ્ક્રાઈબ કરજો જય ભીમ જય સંવિધાન